સેવા પરમો ધર્મ. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં લોકો જ્યાં પોતાનું જીવન જીવવા અનેક નાના મોટા કાર્યો કરીને ગુજરાન ચલાવે છે, ત્યાં સ્વામી શ્રી કપિલ જીવનદાસજી એમનું જીવન ટકાવી રાખવા ટેકો પૂરો પાડે છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ, યુએસએ સંસ્થા દ્વારા જનસેવાના અનેક પ્રકલ્પો અહીં આ પ્રોજેક્ટ દ્વારા પૂરા કરવામાં આવે છે. દર વર્ષે શિયાળામાં આદિવાસી વિસ્તારોમાં હજારોની સંખ્યામાં ધાબળા વિતરણ પ્રવૃત્તિ થાય છે. કપડાં વિતરણ, ઉનાળામાં ચંપલ વિતરણ પણ કરવામાં આવે છે. એ વિસ્તારના લોકો સાથે જનસંપર્ક દ્વારા એમના બાળકોના ભવિષ્યની ચિંતા કરીને એમને માટે એ વિસ્તારમાં ભણતા બાળકો માટે પુસ્તકોની વ્યવસ્થા હોય કે નિરાધાર કન્યાઓને ભણાવવાની વાતો હોય, દરેક પ્રકલ્પો આ પ્રોજેક્ટ થકી પૂરા કરવામાં આવે છે.